નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર બે. એક્ટિવિટી નંબર બે એમ કે છે પ્લે the game. એક રમત રમવાની છે અને your teacher will help you, તમારા શિક્ષક તમારી મદદ કરશે. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો જે પુસ્તક લઈને બેઠા હશે એમ કે સર, અમારામાં તો આવું તમે જે આવું દોરેલું છે, આવું કંઈક લખેલું છે, એવું કંઈ છે નહીં. તો બાળકો જો એમાં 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 સૂચના લખી છે કે ભાઈ આ એક્ટિવિટીની હેલ્પલાઇન જે છે, આ પાઠ્ય પુસ્તક જ્યારે આ તમારું યુનિટ નંબર ચાર પૂરું થાય ને એના અંતમાં જે છે હેલ્પલાઇન આપેલી છે. ઓકે, તો એની અંદર આધારે જે છે આપણે એક રમત રમવાની છે. તો ચાલો રમીએ. શું કહે છે, નામ શું છે? Play the game Dolly. Dolly નામની રમત છે. સૌ પ્રથમ સ્ટુડન્ટ એ, એટલે કોઈ પણ એક વિદ્યાર્થી કોઈ પણ ફ્રૂટનું નામ, કોઈ પણ ગેમનું નામ, બર્ડનું નામ કે એનિમલનું નામ કે સિટીનું નામ એ જે વિચારશે, ધારશે અને એમાંથી કોઈ પણ એક આવું વાક્ય બોલશે કે I ate some fruit, એનું ભવિષ્યકાળ, or I will eat some fruit, પછી I played some game or I will played some game. બરોબર? એટલે આવી રીતે જે છે કોઈ ખાધું, કોઈ રમ્યા, I saw some bird, animal, vehicle, પછી એનું ભવિષ્યકાળ. એટલે આ દસમાંથી કોઈ પણ એક સવાલ, કોઈ પણ એક વાક્ય જે છે એ બોલશે કે મેં કાંઈક ખાધું અથવા તો હું કાંઈક ખાઈશ, મેં એક ગેમ રમી હતી અથવા હું એક ગેમ રમીશ, આવું જે છે વાક્યને બોલવાનું છે. હવે એને એ ધારી લેવાનું છે. માની લો કે હું જે છે સ્ટુડન્ટ છું, તો માની લો કે હું ધારું છું કે મેં કેરી ખાધી, તો હું એમ કહી દઈશ I ate some fruit, કે મેં એક ફળ ખાધું. પણ કયું ફળ એ સામેવાળાને કહેવાનું. તો સામેવાળો જે છે શું કરે જુઓ તો, સામેવાળો જે છે હવે સ્ટુડન્ટ બી જે હશે એ સ્ટુડન્ટ એને સવાલ પૂછશે, પ્રશ્નો પૂછશે અને સાચો ઉત્તર મેળવવાનો પ્રયત્ન પૂછશે, પ્રયત્ન કરશે. શું પૂછશે કે did you eat an apple, કે શું તે એક સફરજન ખાધું? નહીં. તો હું શું તે બનાના ખાધું, કેળું ખાધું? તો નહીં. તો એવી રીતે જે છે ને સ્ટુડન્ટ એ અને બી ને આવી રમત રમવાની છે. બરોબર? આવા જે સવાલો છે એ પૂછી શકે છે. જો સવાલમાં બે કાળ છે, ભૂતકાળ છે અને ભવિષ્યકાળ છે. જે કાળમાં જવાબ આપ્યો હોય એ કાળમાં જ સવાલ પૂછાવો જોઈએ અને જે કાળનો સવાલ હોય એ કાળનો જ જવાબ હોવો જરૂરી છે. બરોબર? જો આગળ એક આપણે શું જોયું હતું, કયા કાળમાં છે આ જોવો તો ભૂતકાળમાં જવાબ એને ધારેલા છે અને ભવિષ્યકાળમાં જવાબ ધારેલા છે. તો સવાલ પણ કયા કાળમાં? ભૂતકાળમાં અને ભવિષ્યકાળમાં જ હોવા જોઈએ. રેડી? આગળ વધીએ.
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ જે છે તમને આમાંથી મળવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી સહિત તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન આની અંદર અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ, બરોબર? તો એ સાચો ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરવાનો છે. પછી શું છે કે જેમ જેમ પ્રશ્નો પૂછાતા જશે તેમ તેમ ડોલીની આકૃતિ રચાતી જશે અને સ્ટુડન્ટ બી ને સ્ટુડન્ટ એ ને વધુમાં વધુ છ પ્રશ્નો પૂછી શકશે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે છ સ્ટેપમાં ડોલીની આકૃતિ રચાઈ જશે, બરોબર? શું છે આમાં? જો એક્ઝામ્પલ તરીકે ફરીવાર પહેલેથી નિયમ શીખવાડું કે હું જે છે સ્ટુડન્ટ એ છું ને મેં વિચાર લીધું કે ભાઈ, મેં કેરી ખાધી છે. I ate mangoes. મેં કેરી ખાધી, તો બરોબર? તો હું જે છે એને કહી દઈશ કે I ate something, મેં કાંઈક ખાધું. તો એની પાસે છ સવાલ હશે, બરોબર? મેં કાંઈક ખાધું તો એને ખાવાની વસ્તુની છ વસ્તુના નામ કહેવાના, બરોબર? જો એ છ માંથી એકેય સાચું ન હોય તો એ હારી જશે અને જો એકેય સાચું હશે તો એ જીતી જશે. અને છ સ્ટેપ દરમિયાન આ એક એક ક્વેશ્ચન, એક એક સવાલમાંથી જે છે આ રીતે ડોલીની આકૃતિ જે છે દોરવાની છે, બરોબર? જો પહેલો સવાલ પૂછે તો આવું દોરી નાખવાનું, બીજો સવાલ આવું, ત્રીજામાં આવું, ચોથામાં આ રીતે, પાંચમામાં આવે. જો છઠ્ઠામાં જે છે તે જવાબ સાચો ન આપી શક્યો તો શું આવશે? You lost, તમે હારી ગયા, ચલો બેસી જાઓ, બીજાની વારી. ઓકે, તો આ રીતે રમત રમવાની છે. ડેમો નંબર વન, આપણે એક નાનો એવો ડેમો આપ્યો છે કે કમલી જે છે એને વિચાર લીધું છે કે એને કંઈક ફળ ખાધું છે, તો એ કહે છે I ate some fruit. તો સંજનાએ સવાલ પૂછ્યો, Did you eat a banana? કે શું તે બનાના ખાધું? નહીં. કમલી ના પાડી દે છે. પૂરું, પહેલું પૂરું, પહેલો ક્વેશ્ચન. પછી બીજું સયાના કહે છે, Did you eat an apple? કે શું તે એપલ ખાધું? તો પણ કમલી શું કહી દે છે? ના. ચલો, બીજો સવાલ એ પૂરો, આવું ચિત્ર દોરાઈ જવું જોઈએ. પછી સંજના કહે છે, Did you eat an orange? કે શું તે ઓરેન્જ ખાધી, નારંગી ખાધી? તો પણ કમલી ના પાડી દે છે. ત્રીજો સવાલ એ પૂરો થઈ ગયો, આવું દોરાઈ જવું જોઈએ. ચોથા શું કહે છે? સંજના કહે છે, Did you eat a watermelon? કે શું તે તરબૂચ ખાધું? કમલી કહે છે નહીં, ખોટું. અને સંજના કહે છે કે Did you eat an grapes? કે શું તમે ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ ખાધી? તો કમલી કહે છે, Yes, I did. હા, મેં ગ્રેપ્સ ખાધી. તો યસ, પાંચમા જવાબે જે છે એનો જવાબ સાચો પડી ગયો છે. તો અહીંયા પાંચમું ચિત્ર દોરાઈ ગયું અને કોણ જીતી ગઈ? તો કે સંજના જીતી જાય છે, કમલી અહીંયા હારી જાય છે. હવે ડેમો બીજું શું કહે છે? અનંત શું કહે છે? I will go to some city, કે હું કોક શહેરમાં જઈશ. Will go છે, કયો કાળ? ભવિષ્યકાળ. તો સવાલ એ ભવિષ્યકાળમાં પૂછવાના કે હું કહે છે કે હું કોક સિટીમાં જઈશ. તો ઋતુલે પૂછ્યું કે શું તું અમદાવાદ જઈશ? Will you go to the Ahmedabad? Anant કહે છે નહીં, નો. પહેલો ક્વેશ્ચન પૂરો. ઋતુલ કહે છે, Will you go to Surat? કે શું તું સુરત જઈશ? ના પાડી દે છે. બીજો ક્વેશ્ચન એ પૂરો થઈ ગયો.
ત્રીજા ક્વેશ્ચનમાં Will you go to Gandhinagar? કે શું તું ગાંધીનગર જઈશ? તો આ જવાબ સાચો છે. તો અનંતે શું કહી દીધું? Yes, I will go to Gandhinagar. અને અહીંયા શું થાય છે? અહીં ઋતુલે ફક્ત ત્રણ જ પ્રશ્નોમાં સાચો ઉત્તર મેળવી કાઢ્યો. તેને ત્રણ પોઈન્ટ્સ આપવામાં આવશે અને અનંતને પોતે ડોલી બનશે અને પછી જે છે એ હારી જશે અને ઋતુલ જીતી જશે. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રમાણે જે છે આ રમત રમવાની હોય છે. તમે વિદ્યાર્થી મિત્રો તમારા ક્લાસની અંદર તમારા વિદ્યાર્થી મિત્રો સાથે, અન્ય જે છે એની સાથે તમે આ રમત રમી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર બે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર ત્રણ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.